રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈપણ પક્ષના ઉમેદવારો મત લેવા માટે આવવું નહીં, સ્થાનિક લોકોનું વિરોધ પ્રદર્શન. ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નડિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહી છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા સમયથી કામગીરી કરવામાં આવી નથી અને નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી, તેથી ગરીબ પરિવારોના નાના બાળકો આંગણવાડી ન હોવાથી નાના બાળકો અભ્યાસથી વંચિત છે. અને નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવેલ, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી. અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા, તે પણ નડિયા કોલોની અને વોર્ડ નંબર છ સામે જોયું જ નથી. તેને લઈને આજ રોજ નગરપાલિકા તંત્રનો વિરોધ પ્રદર્શન કરેલ અને કોઈપણ પક્ષના ઉમેદવારોએ મત માટે આવવું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરતા લખેલા બેનરો લગાવીને રોષ વ્યક્ત કર્યો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
રજાકભાઈ.
બધા કયા વિસ્તારમાં રહ્યો છો? શું તકલીફ છે?
હું Upleta road, Nadiya colony, ward number છ.
શું શું તકલીફ પડે છે?
તકલીફ આ જ છે, અમારે ગટ- ગંદુ પાણી આવે છે અને લાઇટ બી, આ જો લાઇટની તકલીફ છે, રોડ રસ્તા ખરાબ છે. કબ્રસ્તાને જવું માટે બહાર બૈરાને જવું હોય તો પણ તકલીફ પડે છે. આંગણવાડીની તકલીફ છે, ખાસ કરીને આંગણવાડીમાં બાઈઓ બચારી અહીંથી રસુલપુરા નડિયા અ, રાધાનગરમાં અહીંયા છે મૂકવા જાય છે. એટલે આ બાબતે આ બાબતે તમારે વોટિંગ કરો લેવા કોઈ આવતા જ નહીં. અમારી આ માંગ પૂરી થાય તો જ અમે વોટ દઈએ, નકર નહીં આપીએ.
મારું નામ મહતાબ સંધી છે. અમે રહીશી નડિયા કોલોનીમાં ઉપલેટા રોડ ઉપર. અમારા કોઈ કામ પૂરા થતા નથી. પાણી પણ અમને છે ને ગટરના પાણીથી મિક્સ થઈને આવે છે. અમારી ગટરો કોઈ દી સાફ કરવા કોઈ દી કોઈ દિવસ કોઈ આવ્યા નથી. અમે મેન્ટેનન્સ દઈશી તો પણ નથી આવતા. તો અમારે હવે બીજી કઈ લાઈન લેવી? કારણ કે અમારે જો સફાઈ એમનેમ પડી હશે, પેલા સફાઈના વિડીયા અમારા અહીંના ઉતારજો. પછી અમારે આ રોડ રસ્તા જોજો ખરાબ થઈ ગયેલા. અહીંયા ઘડીકમાં કોઈ કોઈ દિવસ આવતું નથી, કારણ કે અમને જેટલો મત માંગવા આવશે તો અમે જી એને કહી ઈ કામ અમારું થાહે તો જ અમે મત દેહી. અને વારં બીજી અમારી તકલીફ ઈ છે કે પેલા અમને છે ને બચાવ હાટુથી ને અહીંયા અમારે આંગણવાડી જોઈ તો જ અમારી પાસે મત લેવા આવે, નકર અમારે કોઈ મત દેવાની જરૂર નથી. અમે મત દેવા હું હાટુથી જાય કે અમારે બાયુને બહાર ન નીકળવું પડે એના હિસાબે જાય છે, નકર અમારે કોઈ જાતનું મત દેવાની તો અમારે મત દેવાની કઈ જરૂરત છે? અમારે મત દેવા જ ન જવું પડે. અમે ને અમે અમારું બધું કામ કરી લેતા હોય તો. તો મત માંગવા અમારી પાસે ખોટે બાને કોઈ આવતા નહીં.